હું છું આપણો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA. જેવું કે તમે જોઈ રહ્યા છો, રોજની રોજ નવું નવું લઈને આવું છું તમારી માટે. તો આજે આપણે આવ્યા છે અમદાવાદના લાલ દરવાજા, એટલે કે ત્રણ દરવાજા. તમે જોઈ રહ્યા છો પાછળ છે અમદાવાદના ત્રણ દરવાજા અને આ અમદાવાદની બજાર છે, જ્યાં બારે માસ તમને અહીંયા કપડાં અને તમે જોશો તમને રમકડા અને લગ્ન પ્રસંગની અવનવી વેરાયટીઓ નવું નવું જોવા મળશે તમને. તો અચૂક અમદાવાદની મુલાકાત લો, ખૂબ જ સસ્તા અને સારા કપડાં મળે છે અહીંયા. આ છે અમારું અમદાવાદ અને અમદાવાદના ત્રણ દરવાજા બજાર. અને આ છે પાર્કિંગ, તમે જોઈ રહ્યા છો અહીંયા પાર્કિંગ કરવામાં આવે છે. અને અત્યારે વાગ્યા છે 11, એટલે 12 વાગે બજાર ચાલુ થાય છે, 12 વાગ્યાની આસપાસ, અને રાતે 9:30 10 વાગ્યા સુધી બજાર ચાલે છે. તો તમે પણ અમદાવાદની મુલાકાત લો. અમે તો અમદાવાદમાં રહીએ છીએ, તો અમે તો રહીએ છીએ. તો તમે જોઈ રહ્યા છો સલગ પથારા લાગેલા છે કપડાં માટે. તો અહીંયા તમને સસ્તું અને સારું મળી જશે, બરાબર? તો આ વિડીયો તમને શું છે આપણો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA અમદાવાદથી. તમે જોઈ રહ્યા છો અમદાવાદનું ગીતા મંદિર એટલે એસટી બસ સ્ટેન્ડ. તમે જોઈ રહ્યા છો કે મારી આદિત્યનું વેકેશન પડ્યું છે, તો નાના એને લેવા માટે આવ્યા છે, તો હું એને ડ્રોપ કરવા માટે આવ્યો છું ગીતા મંદિર એસટી સ્ટેન્ડે. તો અમે લાલ દરવાજાની શેર કરી, અમદાવાદ લાલ દરવાજા બજારમાં ફરીએ અને અત્યારે ગીતા મંદિર આવ્યા છીએ. અને અત્યારે તમે જોઈ રહ્યા છો 12 વાગી રહ્યા છે, તો અત્યારે અમે ગરમી 42 ડિગ્રી છે અને આઈસ્ક્રીમની મોજ માણી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો આદિત્ય અને મારા મામા છે, તમે જોઈ રહ્યા છો. ચાલો આઈસ્ક્રીમ ખાવી હોય તો. તમે જોઈ રહ્યા, સૌથી પહેલાં મેં આઈસ્ક્રીમની ડબ્બી ખાલી કરી નાખી છે. ખાવામાં હું એકદમ ફાસ્ટ છું. તમે જોઈ રહ્યા છો ગીતા મંદિર, એસટી ગીતા મંદિર છે, ગીતા મંદિર બસ સ્ટેન્ડ. તમે જોઈ રહ્યા છો કે અમે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડ બાજુ. આ તરફ જવાનું છે, બસ સ્ટેન્ડ છે ગીતા મંદિરનો. તો કુલ 25 આ છે અમદાવાદનું ગીતા મંદિર, તમે જોઈ રહ્યા છો. અને ગામડાની લગતી તમામ બસો મળી જશે તમને. તો ગીતા મંદિર અમદાવાદ તમામ લોકો અહીંયા ભેગા થાય છે અને ગામડે જવા માટે.
અવાજ જ નહીં આવે, ઓલું નો કનેક્ટ કર્યું.
તમે જોઈ રહ્યા છો અમદાવાદનું ગીતા મંદિર બસ સ્ટેન્ડ.
અવાજ નો આવે.
કુલ 25.